જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મામદ બેગડાનું આ જે આખું કન્સ્ટ્રક્શન છે તે એમને બનાવેલું છે અને એમને એટલી ઈચ્છા હતી કે ગુજરાતમાં મક્કા મદીના બનાવવાના એમના સપના હતા. ક્યાં ને ક્યાંય ઘણું બધું કામ એમણે કરેલું અને 3.5 લાખ સેના પતઈ રાજા સામે 20 મહિના સુધી યુદ્ધ ચાલેલું, પછી એમની જીત થયેલી. ઘણું બધું હજી એમની અંદર ઇતિહાસ છે. તો આપણે આ જે મસ્જિદ એને જોતા જાશું, જાણતા જાશું આપણા ઇતિહાસને. અને એ એવું છે કે એની અંદર થાંભલા છે, આજ દી સુધી કોઈ ગણાના નથી, એવી પણ અહીંયા લોક માન્યતા છે. તો હવે આપણે આખી મસ્જિદ બતાવીશું અને ઇતિહાસને પણ આપણે વાગોળીશું. તો બન્યા રહેજો એન્ડ સુધી વાલા. મિત્રો, અહીંયા એક લોક માન્યતા એવી છે કે જ્યાં કુંડ છે મસ્જિદની આ બાજુમાં, ત્યાં એક સુરંગ રસ્તો છે, નીકળે છે. વડોદરા નજીક થાય એટલે વડોદરા નીકળે છે. રાજાશાહી સમયે ગુપ્ત રાસ્તા બનાવતા અને પહેલાં પણ એવા મહાશક્તિઓ કોઈની જોડે સાધેલી હતી એના દ્વારા પણ બનાવતા. ઘણી જૂની વાત છે એટલે કાંઈ કહી ન શકાય, પણ એવી લોકવાયકા છે કે અહીંયાથી ગુપ્ત રાસ્તો હતો, બરાબર. અત્યારે આવી રીતે ત્યાં માત્ર એક અવશેષ દેખાય છે. એ પાણીનો અંદર આવવાનો અવશેષ છે, પણ એની અંદરથી કદાચ જતો હોય કે ન જતો હોય, પણ લોકમાન્યતા એવી. અંદર આવીએ એટલે 200 ફૂટ બાય 200 ફૂટનો આ અહીંયા કુંડ છે, બરાબર. આ અહીંયા જે આ મસ્જિદ જે તે ટાઈમે ચાલુ હશે તો અહીંયા હાથ પગ નાહી ધોઈ અને અંદર જવાની વ્યવસ્થા હશે એવો આપણને અંદાજ છે. ત્યાં તાળું મારેલું છે, ખરેખર ન મારવું જોઈએ પર્યટકો માટે, પણ જે હોય સફાઈ ના રહેતી હોય કે એવી કંઈ આપણને ખબર નથી. પણ બહુ આ હજી ઘણો ઊંડો છે, જે એના આકાર જોતે એવું લાગે છે. અને પીલ બાજુથી પણ પાણી અંદર આવે એવું બાખોરું છે અને આ બાજુથી ત્યાં ગ્રીલ મૂકેલી એ પણ પાણી અંદર ઘૂસે છે. તો કેટલો ઊંડો છે ભગવાન જાણે, પણ બહુ સરસ એની બાંધકામ છે, ઈંટો અને સિમેન્ટ ને પથ્થર. અને આ બાજુ આ મસ્જિદ ઝીણવટથી આપણે એની કોતરણી અને બધું જોઈશું. અને એમ જાણવા મળ્યું કે અંદર થાંભલાઓ છે, ગણાતા નથી. જે એમાં જે ટાઈમે જે કળા વાપરી હોય, કુદરતી હોય કે જે હોય, તો આપણે ઝીણવટથી આખી આ મસ્જિદ જોઈશું, જાણીશું અને ઇતિહાસને પણ આપણે વાગોળીશું. મસ્જિદમાં ઘૂસતે જ અહીંયા તમે જુઓ છો અદ્ભુત જે કલા છે. ભારતના કારીગરોએ ક્યાંય પણ કચાશ નથી આવવા દીધી. જુઓ છો કે એ બારીકીથી એ કલા વાપરી છે એમને, એ અદ્ભુત છે. લાઇન ટુ લાઇન અને ફિનિશિંગ તમે જુઓ તો આવી રીતે ખરેખર અખંડ ભારતનો જે આપણો ઇતિહાસ છે, કાંકરી પણ ન ડગે, પણ ક્યાં ને ક્યાંય હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમના વાદ વિવાદમાં આપણી જે ધરોહર છે એ ખંડિત થઈ ગયેલી છે. અને જુઓ છો કે આવી રીતે ચારે બાજુ કેટલાય માણસોએ અહીંયા પોતાનું મસ્તક ટેકાયું હશે. જુઓ છો કે એકદમ લાઈન ટુ લાઈન અને ફેસ ટુ ફેસ. અને જે બારીઓમાં કામ છે તે બધી તમે જોશો, બધી બાખોરાની જે અલગ અલગ છે એની કોતરણી જોયું. અને આવી રીતે કેટલું સરસ લાગી રહ્યું છે. અને જોઈ બારીઓમાં બધા અલગ અલગ, ક્યાંય એમને કલામાં કચાશ નથી આવવા દીધી. અને કેટલું સરસ લાગે છે. અને બે મિનારા તો જાણે વાદળથી વાતો કરતા હોય. જુઓ કેટલું સરસ લાગે છે. હે ચાલો, કરોડો અરબો રૂપિયાના ખર્ચે આ કામકાજ કેટલાય મહિના ને કેટલાય વર્ષો સુધી ચાલ્યું છે. અહીંયા પણ કંઈક છે, જાણે ગુપ્ત ખજાનો હંગરવાનો સ્ટેપ હોય એવું લાગે છે. જે હોય અહીંયા આવી રીતે અહીંયા ઝરૂખા જેવું છે સામે, આમાં નાહી ધોઈ અને માણસ અહીંયા પવિત્ર થઈ અને ભગવાન કે અલ્લાહને યાદ કરી શકે એવું આ પવિત્ર સ્થળ. અને અહીંયા સમાધિ છે, કબર છે, ભગવાન જાણે, પણ જ્યાં ત્યાં એમની જ કોકની હોવી જ જોઈએ. બરાબર, મુસ્લિમ શાસક હતા એટલે અહીંયાથી આવું દ્રશ્ય લાગી રહ્યું છે. જુઓ છો કે ત્યાં જે સેન્ટરમાં છે ને એનો આકાર <laughs> તે જુઓ છો ત્યાં કેવું મસ્ત લાગે છે, જાણે રાજમહેલ. અને બેસી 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 લોકો અહીંયા જુઓ છો કે અહીંયા લોકો ઘસ્યા છે તલવાર ચાકા, કેમ કે વચમાં ઘણા એ સમય સુધી આ પડ્યું પણ રહ્યું હોય ને. બરાબર, જુઓ છો એની લાઇનિંગ જોયું. અને હવે આપણે બિલકુલ નજીક જઈને તમને જે સારી સારી વસ્તુ છે ને કોતરણવાળી એ જ તમને બતાવીશ. જુઓ છો કે આની ઊંચાઈ 150-200 ફૂટનો મને અંદાજ છે. બે મિનારા. અને મેં તમને કીધું એ પણ જો કે ભાઈ એમને સપનું હતું કે ગુજરાતમાં મક્કા બનાવવાનું, પણ બધી ઈચ્છા ક્યાં કોઈની પૂરી થઈ છે આ દુનિયામાં. જુઓ એનું લાઇનિંગ જોઈ જોઈ. અને આવી રીતે કોતર કામ તો ભાઈ જબરજસ્ત છે. જુઓ જો, આવી રીતે આ ખંડ 100 બાય 100 ફૂટનો છે અને ઉપર પણ આવી રીતે લાગી રહ્યું છે. અને આખા મસ્જિદની કલા જાણે અહીંયા જ વાપરી હોય. આરસ પથ્થર નથી, આ આમ પથ્થર જ છે, પણ કલા અદ્ભુત છે. કેટલી બારીકીથી કામ કરેલું છે. અહીંયા પણ અહીંયા કંઈક ગોળ ગોળ પડ્યું છે. મેં તમને કીધું એ મુજબ બધી બારીની કલા અલગ અલગ છે, કોઈ ચોખંડી, કોઈ કેવી, કોઈ ફૂલવાળી. અને હવે આપણે આ બાજુ જઈએ. હવે થાંભલા ગણવાની તો આપણે ટાઈમ નથી, ટાઈમ મળશે તો તમને ક્લિપ પણ બતાવીશ, કેમ કે ઘણા બધા થાંભલાઓ છે. અહીંયા આવું ને આવું છે. જુઓ છો મિત્રો, આ ખંડિત નથી થયેલું, સમજ્યા તમે? ઓછું ખંડિત છે. હજી મને ક્યાંય એવું ખંડિત થયેલું દ્રશ્ય મને નથી દેખાણું. જોયું, આ સેન્ટરમાં છે અને ઉપર તકતી લાગેલી છે ઉર્દુ ભાષામાં. જોયું તમે? એની અંદર સાલ, વર્ષ બધું કોને કરાયું બધું હશે, પણ એ પણ આવડતું નથી. યા તો અલ્લાહ ભગવાનનું નામ હોય, બરાબર. અને આ વોચ સેન્ટર ઉપર તો ચડાતું હશે કે નહીં ચડાતું હોય? ઓહો હો હો, માણસો જાય કે ન જાય પણ વાનરનું અહીંયા રાજ છે. જુઓ જુઓ કે 150 ફૂટ જેટલું ઊંચું છે આ. આવી રીતે લાગી રહી છે આખું આ મસ્જિદનું કન્સ્ટ્રક્શન. વાંદરા તો બેઠા છે ને, વાંદરા જોવા કે મસ્જિદ જોવા એ અમને ખબર પડતી નથી. જુઓ છો ત્યાં ખાલી વાનર સેનાનું સામ્રાજ્ય છે અત્યારે. અને બારેથી સામેથી કેવા લાગી રહ્યા છે મેં તમને જે બતાવ્યા એ મિનારાઓ, બરાબર. અને હવે આપણે કઈ રીતનો ઇતિહાસ છે એ પણ છેલ્લી ક્લિપમાં નજર નાખીએ. અહીંયા આવી રીતે કબર, અને આ જે ત્યાં સુધી 50-60 ફૂટ ને અહીંયા 50-60 ફૂટ જે કોતરકામ છે તે બે મિસાલ છે. અને ખાસી 150-200 ફૂટનો અંદાજ છે, એટલું ઊંચી, બરાબર. તો હવે આપણે થોડીક ઇતિહાસ વિશે નજર કરીશું.
ગુજરાતમાં સૌ પ્રથમ જે ચાંપાનેર છે, આપણું પાવાગઢ, એ સૌ પ્રથમ વર્લ્ડ હેરિટેજની નોંધ ગુજરાતમાં સૌ પ્રથમવાર આની લીધેલી છે, એટલે એ પણ આપણે નોંધ લીધા જેવી છે. અને 1000 વર્ષ પૂર્વે વનરાજસિંહ જે ચાવડા વંશમાં થયા. એમને કહેવાય છે કે 500 વર્ષ સુધી પાવાગઢ ઉપર જે ચાંપાનેર વસાયું, ચાંપા તે એમના સેનાપતિ હતા, વફાદાર માણસ, અને એના નામ ઉપરથી જ ચાંપાનેર વસાયેલું. જે આપણે પાવાગઢ ચડીએ છીએ તો રસ્તામાં જર્જરિત હાલતમાં ઘણા બધા ત્યાં હજી અવશેષ કિલ્લાના ને એવા બધા છે. અને અત્યારે જે આપણે સિદ્ધપુર પાટણને એટલું બધું એનું રાજ એ વખતમાં ફેલાયેલું હતું. 500 વર્ષ જે વનરાજસિંહ ચાવડાએ રાજ કર્યું, એમના વંશજો એમને કર્યું હશે. એમના પછી ખીચી ચાવડા, સોરી ખીચી ચૌહાણ, જે પૃથ્વીરાજ ચૌહાણ થઈ ગયા, એમના વંશજોએ 200 વર્ષ એમને રાજ કરેલું આ કિલ્લાને. જે ઉપર આ નીચે આપણે જે જોઈ રહ્યા છીએ એ મામદ બેગડાનું બધું વસાવટ છે. પછી 200 વર્ષમાં આ ખીચી ચાવડા, ખીચી ચૌહાણ સોરી, એ લડવામાં એમ કહેવાય છે કે એટલા માહિર હતા કે એટલા જંગમાં શાયદ કોઈ ન જીતી શકે, એ જંગના એટલા માહિર હતા. એટલે એવી રીતે 200 વર્ષ એમને એમ 700 વર્ષ જે ચાવડા અને ચૌહાણ વચ્ચે. અને ચૌહાણનો છેલ્લો રાજા જે રાજા પતઈ, હવે એમને કેટલો સમય રાજ કર્યું છે એ આમાં મને નથી જાણવા મળ્યું, પણ પતઈ રાજાએ ખૂબ રાજ કર્યું અને એમને અને ચૌહાણોએ અને અગાઉ મેં તમને કીધું ચાવડાઓએ જે ડુંગર ઉપર જે ડુંગર કાપ્યો અને જે એની કિલ્લાની ઉપરની બનાવટ રહીને એ બધી એમની મહેનત કરેલી. કેમ કે કોઈ પણ મહાસેના આવે તો એ આસાનીથી ન જીતી શકે. ડુંગર ઉપર જે કિલ્લાઓ છે ને જે એ બધી એમની બનાવટ છે. અને લોક માન્યતા પ્રમાણે કે પતઈ રાજા નવરાત્રિના સમયમાં મા કાળકા સાક્ષાત રમતા હતા અને એમને એના ઉપર મોહિત થઈ ગયા. ખબર નથી કે આ માતાજીનું રૂપ છે. લોક માન્યતા પ્રમાણે એમનો પાલવ પકડે છે અને માતાજી શ્રાપ આપે છે કે જા, તારો ટૂંક સમયમાં તારું પતન થશે. ચૌહાણના છેલ્લા રાજવી પતઈ રાજા એમ મને સોશિયલ મીડિયા પ્રમાણે જાણવા મળ્યું છે. આપણે કોઈ પુસ્તક કે એવું નથી, પણ જે ઘણી બધી માહિતી મળ્યા મુજબ હવે પતઈ રાજા કહેવાય છે કે એમની ઉપર મામદ બેગડે ટૂંક સમયમાં એના ઉપર અટેક કર્યું. મામદ બેગડે જુનાગઢ અને આ પાવાગઢનો કિલ્લો એ 2-4 દિવસમાં જીતેલો, સર કરેલો એવું મેં ઘણી વડીલો દ્વારા જાણવા મળ્યું. અને આ મહમદ બેગડાને આ પાવાગઢ જો કે એના ઉપર અટેક કરવાની ગણતરી નથી, પણ એક સામે બીજા રાજ્ય ઉપર એને અટેક કરવું હતું, એટલે આ વચ્ચે આ નડગત રૂપ થતું હતું. એનું આખું ગુજરાત એક થઈ જાય એ રીતની એમનું પ્લાનિંગ હતું મહમદ બેગડાનું. અને મહમદ બેગડે જ્યારે પતઈ રાજા ઉપર અટેક કર્યું ત્યારે એમને થયું કે આ યુદ્ધ હું ટૂંક સમયમાં જીતી લઈશ, માત્ર 2, 5, 15 દિવસમાં. પણ કહેવાય છે કે 20 મહિના સુધી યુદ્ધ ચાલેલું. આ ચાંપાનેરના હું તમે દ્રશ્યો અત્યારે ભલે બતાવી રહ્યો છું. અહીંયા પણ એના પછી આ શાસક અહીંયા આ મોહમ્મદ બેગડાનું જ હતું, એના પહેલાં હિન્દુ રાજા, મેં તમને કીધા એ મુજબ. પછી 20 મહિના સુધી યુદ્ધ ચાલ્યું, કેમ કે કિલ્લાની ઉપરની જે બનાવટ હતી ને એ અજબ ગજબ હતી, એમાં સેના મરાઈ જતી હતી. મુસ્લિમ શાસકોમાં એવું નથી કે મુસ્લિમ શાસકો એટલે બધા એની સેના બધી મુસલમાનો જ હોય, એમાં પણ હિન્દુ બધા અરસપરસ સંકળાયેલા હોય ને હિન્દુ શાસકો તો એમાં પણ આપણા મુસ્લિમ ભાઈઓ હોય જ. ક્યાં ને ક્યાં એવું નથી કે ભાઈ કોઈ માણસને આપણે મતભેદની દ્રષ્ટિએ જોઈએ. 20 મહિના પછી કહેવાય છે કે પતઈ રાજાને એમને હવે જીવતા, કહેવાય છે કે આ સોશિયલ મીડિયાના આધારે કહું છું કે જીવતા પકડી લીધેલા અને એમને કીધું કે ભાઈ તમે ધર્મ સ્વીકારી લો, ઇસ્લામ ધર્મ, તો આપણે બેસી અને આખી જે એની જે નિયમો હોય, કહેવાય છે કે ભાઈ એ ચૌહાણ, પૃથ્વીરાજ ચૌહાણનું ખૂન કહેવાય કે અમે મરી જઈએ પણ અમારો ધર્મ તો ન જ ગુમાવીએ, એમ કહેવાય છે કે એ સહમત ના થયા પતઈ રાજા. અને પછી જે થયું હોય એના પછી કહેવાય છે કે અહીંયા મોહમ્મદ બેગડો જ્યારે સેના 3.5 લાખ લઈને આવેલો, 3થી 3.5 લાખ, કેમ કે એને ખબર હતી કે કિલ્લો પહાડ ઉપર છે, એના ઉપર અટેક કરવું એ લોઢાના ચણ્યા ચબાયા જેવું કામ છે. પ્લાનિંગથી એમને અટેક કરેલું, પણ 20 મહિના જો ન લગાડે તો એની સેના ઘણી બધી મરાઈ જતી હતી. કહેવાય છે કે પછી એમાં નિષ્ફળ રહ્યો હતો, પણ વિદેશોથી તોપ મંગાવી અને એ કિલ્લાને ધ્વસ્ત કર્યો, પછી એમની જીત થઈ એમ મને જાણવા મળ્યું. અને મોહમ્મદ બેગડે પછી એનું એવું સપનું હતું કે ભાઈ જે અહીંયા મિની આ આપણું મિની ગુજરાતનું મક્કા મદીના બનાવવાના એમના સપના હતા. આપણે હિન્દુ હોય કે મુસલમાન, સપના તો એને હોય જ, કેટલી ઉમ્મીદ હોય, પણ એને જે બનાવ્યું હોય ઘણું બધું અવશેષો આપણે પાવાગઢમાં જઈએ તો મુસ્લિમ શાસકના જે આખું બાંધકામ એમનું જોવા મળે છે. એટલે એમને ઘણા ટાઈમ સુધી રાજ કર્યું, પછી સમય સાથે એ પણ મૃત્યુ પામે છે, યુદ્ધમાં મૃત્યુ પામે છે એ પણ આપણને ખબર નથી. પછી આયા એમના પુત્ર, એમના પુત્ર બહાદુર શાહે ઘણું બધું કિલ્લાઓનું અને નિર્માણ કર્યું અને અસંખ્ય ઇમારતો એમને ઊભી કરી.
હવે જે બહાદુર શાહ છે, મહમ્મદના પુત્ર, એમને પણ ગમે એટલા ટાઈમે રાજ કર્યું હોય આ પાવાગઢ ઉપર, બરાબર? અને એ સમય થોડો ચાલ્યો અને એમને યુદ્ધ કર્યું કોના ઉપર? બહાદુર શાહે ચિત્તોડ ઉપર હુમલો કર્યો એની પોતાના બળ ઉપર. અને એમાં ચિત્તોડના જે મહારાજા કે મહારાણી જે હતા એમને ધર્મના ભાઈ માનતા હતા કોને? અને ચિત્તોડ ઉપર જ્યારે હુમલો કર્યો બહાદુર શાહે, ત્યારે એમના હેમાયુ જો આખું દિલ્હી ઉપર જેનું શાસક, આખું ગુજરાત કે આખું ભારત એના નીચે હતું એમ જાણવા મળ્યું, તે કોણ કે જે હેમાયુ. હવે હેમાયુનો સહારો લીધો ચિત્તોડગઢવાળાએ, ત્યારે એમના ભલે વચ્ચે વાતચીત થઈ હોય, એમ આસાનીથી કોઈ એના ઉપર કોઈ અટેક ના કરે, પણ એ પીછેહટ ના કરતા એમની ત્યાં હાર થાય છે. અને હેમાયુ હોય છે તે પાવાગઢ ઉપર અટેક કરે છે અને બહુ જ જેને કહેવાય અસંખ્ય જે હિન્દુ મંદિરોને તો તોડફોડ કરી નાખી, પણ કહેવાય છે કે મસ્જિદોની એની પણ તોડફોડ કરી. પણ ક્યાં ને ક્યાં એ મુસ્લિમ શાસક હતા, એટલે જે ટેક્ચર હતા મુસ્લિમના એમને ઓછું કર્યું અને હિન્દુ મંદિરો ઘણા તોડ્યા. એ બીજા પણ આપણા અનેક પુરાવા છે કે હેમાયુ જે હતો તે હિન્દુસ્તાનના અનેક મંદિરોને એને તોડફોડ કરેલી. તો છેલ્લા રાજા હેમાયુ જે મુસ્લિમ શાસક, જેનું આખું શાયદ ભારતભરમાં એમનું રાજ હતું, તો અત્યારે ઘણામાં ઘણું જો તોડેલું છે તો એ હેમાયુનું એમાં નામ આવે છે. આ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો જોયા એ આધારે હું કહું છું, આપણી જોડે પુસ્તક નથી. તો આવી રીતે છ રાજવીઓએ આ પાવાગઢ ઉપર જે રાજ કરેલું છે એ કંઈક સુખ દુઃખના વાદળા આ પાવાગઢ અને એ જે કિલ્લાઓ પેઢી દર પેઢી બનતા આવ્યા. તો જય હિન્દ.